મણિરામ મહારાજની જય, સદગુરુ નિરાત મહારાજની જય, વધારેલા હરિગુરુ સંતની જય. આજે પવિત્ર ભૂમિ આ katara mukame તમામ ગુરુ ભક્તો મળી કાતરાના કયો બધા આપણા ગોમો ગોમોના, એટલે રાજસ્થાનના, મુંબઈના, ગુજરાતના ત્રણેય ઇલાકાના ભક્તો આપણે બધા મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાત, એ ત્રિવેણી સંગમ અહીંયા છો છે. બધા ભક્તો મળી અહીંયા તો અહીંયા ભારતભર નહીં વિશ્વની અંદરમાં આજે ગુરુ પૂર્ણિમાનો મહિમા ભક્તો જ ઉજવે છે અને ભક્તો જ કરે છે. ગુરુ મહારાજના પાસે તો મહેમાનો તો સેવા તો ભક્તો કરે છે અને ભક્તો જ સેવા થાય. એ કઈની વાત નહીં, વિશ્વની અંદર. તો આજનો અહીંના આ ભૂમિકાએ જે તમામે તમામ ભક્તોએ તન મન ને ધનથી ખૂબ સેવા કરી ગુરુ મહારાજને મહેમાન દીપાયો, એ બદલ ગુરુ મહારાજ તરફથી આપ સર્વે ભક્તોને ખૂબ ખૂબ જય ગુરુ મહારાજને ધન્યવાદ. ભક્તને સુરો કહેવાય છે અને ગુરુને પૂરા કહેવાય. ગુરુને સુરા ના કહેવાય, ગુરુ પૂરા હોય અને ભગત સુરો. અને સુરાનો અર્થ થાય સુરો પાસો ના પડે, આગળ ને આગળ જાય અને આગો નાખો જાય અને સુરો કહેવાય, અને પાસો પડી જાય અને કાયર કહેવાય. એટલે ભક્ત સુરો જ.
પાછો ફેર ના આવે. આજે દારૂ, જુગાર, ચોરી, જારી ને મોસ એ એની છોડ્યા ફેર અહીંયા પાછો ના જાય, એને સુરો કહેવાય. ફેર અહીંયા પાછો ના જાય. તેરી ગલીઓ મેં ના રખેંગે કદમ આજ કે બાદ તેરી ગલીઓ મેં. તારી જે તમારી જે ભૂમિકા છે, જે છોડી દીધી ભૂમિકા, સુરો અહીંયા ફેર પગ મેલે. મહાપુરુષે ગાયું છે, સંતોએ ગાયું છે. આજે તમે દૂધ દહીંને મળે એટલે દહીં મળ્યા પછી ફેરી દૂધ ન થાય, આમ ઉપર જાય કે પાછું આવે? ઉપર જાય, એને સુરો કહેવાય. સુરાનો અર્થ થાય પ્રકાશ, સૂરનો અર્થ થાય સૂર્ય, સૂર્યનો અર્થ થાય પ્રકાશ ને પ્રકાશનો અર્થ થાય જ્ઞાન. ભગતનું સ્વરૂપ જ્ઞાન રૂપ છે, ન કોઈ વર્ણ રૂપ, ન કોઈ દેહ રૂપ. આપનું સ્વરૂપ સદગુરુ મહારાજે જ્ઞાન રૂપ પ્રગટ કર્યું અને ગુરુ મહારાજ પણ જ્ઞાન રૂપ છે. આપણે ભણવા જાઓ એટલે તમે મોણાને સાહેબ કહો છો કે મય વિદ્યા છે નહીં. સાહેબ આપણે કેને કીધા? મય વિદ્યા છે એને. દવાખાને દવા દવા લેવા ગયા એટલે ડોક્ટર આપણે કેને કહીએ? મય અનુભવ છે એને કે ડગલો પહેર્યો હોય એને. જે અનુભવ છે એ ડોક્ટર છે, વિદ્યા છે એ શિક્ષક છે, અને અહીંયા જ્ઞાન છે એ ગુરુ મહારાજ છે. વ્યક્તિ ગુરુ નહીં. વ્યક્તિનો તો છેવટે નષ્ટ થઈ શકે છે અને વ્યક્તિ એક જગ્યાએ હોઈ શકે છે. જ્ઞાન સર્વવ્યાપક છે, જ્ઞાન કાયમનું છે અને કાયમનું હોય એને આત્મા કહેવાય, કાયમનું હોય એને ભગવાન કહેવાય.
પણ મહારાજ, ઉનાળામાં તાપ ખૂબ પડે અને કોઈ
આજે તમે જુઓ, તમે સ્કૂલની અંદરમાં જાઓ, સ્કૂલની અંદરમાં શિક્ષકો બદલાઈ જાય, શિક્ષકો બદલાઈ જાય, વિદ્યાર્થી બદલાઈ જાય, વિદ્યા એમની એમ કે
અને ઓવર ગેસ કરો.
શિક્ષકો અનેક બદલાઈ જાય, વિદ્યાર્થી બદલાઈ જાય, પણ નિહાલનો એકડો એમનો એમ છે નહીં ને એનો એ છે નહીં, એ ન બદલાય. જ્ઞાન કાયમનું છે ને જ્ઞાન ન બદલાય. તો જ્ઞાન છે એ ગુરુ મહારાજ છે. વ્યક્તિ બદલાય, વ્યક્તિની અંદરમાં જે જ્ઞાન છે એ તત્વ છે, એ ગુરુ છે. અને તમારામાં પણ જે જ્ઞાન છે એ તમારું સ્વરૂપ છે. એટલે આપણને ગુરુ મહારાજે ગુરુ મહારાજના રૂપ કર્યા. આ મોટો ગુરુ મહારાજનો આશીર્વાદ છે. સદગુરુ તમને સુખી થાવ, આગળ વધો વગેરે વગેરે સદગુરુના વાક્યો નહીં. સદગુરુ તમને ફૂલાવે નહીં કોઈ દિવસ. તમે આ કર્યું, તમે ઓમ કર્યું કે તમે આવા. શિક્ષક કોઈ દાડો વિદ્યાર્થીને વખોણે નહીં. ડોક્ટર કદીએ મરીજના મરીજના ઉપર દયા ન કરે કે ઘણો રોવે છે હમણાં રહેવા જુ, ઘણો કૂકવા કરે છે હવે રહેવા જુ, ઓપરેશન કરું. બોધે ને એનું સીનનું ઇન્જેક્શન આલીને બેભાન કરીને રોગ ગાઢે. એ દયાનો વિષય નહીં, વખોણનો વિષય નહીં. અહીંયા આપણે ખાલી થવાનો વિષય છે. સદગુરુ આપણને ખાલી કરી નાખે અને ખ્યાલ ખ્યાલીને ખ્યાલ આવે. બા ખ્યાલી ખ્યાલી ન હોય એને ખ્યાલ જ ના આવે, ખબર જ ના પડે ને. જેના માળ ખાલી હોય, આખું ખાલી થઈ ગયું હોય. ખાલી એટલે આ જગતની અંદરમાં જગતથી આપણે ભરાયેલા હતા. આ ગોમના છીએ, આટલી અવરદાના છીએ, આ વર્ણના છે, નર છે, નારી છે, હિન્દુ છે, મુસલમાન છે, પારસી છે, આહુદી છે, અમુક અમુક ડિગ્રી વાળા છે, એ આપણે બધા ભરાયેલા હતા. સદગુરુએ આખો ઘડો હતો ખાલી કરી નાખ્યો. હવે એમાંનું કોઈ નહીં, અને જો હોય તો હજી તમારે ખાલી શું જ નહીં. ખાલી શા વગર બીજું તમારે નહીં ભરાય. ભર્યામ શું ભરવાનું? ભર્યામ કોઈ ભરાય ખરું? ન ભરાય.
ખાલીમાં ભરાય અને ભરાઈ જાય ને એને પૂર્ણ કહેવાય. હવે એમાં જગ્યા જ નથી એટલે બીજું શું મોય મોય રહેકો? પૂર્ણ થાય એટલે તમારે પૂર્ણ થયા ને એટલે કોઈ લોભને જગ્યા નથી, મોહને જગ્યા નથી, કામને જગ્યા નથી, ક્રોધને જગ્યા નથી, કોઈ વિષય વ્યસનને કોઈ બી જગ્યા જ નહીં. સી રીતે એમાં ભરાય? આજે આજે આ જગતની અંદરમાં સદગુરુ જે એક પૂર્ણ છે ને આપણને પૂર્ણ કરી દે, ભરી દે પૂરા. જો બીજાને મોય જવાની જગ્યા જ ના રહે, તમારે બીજું કોઈ તમારે ના આવે. આ જગતની અંદરમાં સદગુરુની એવી કૃપા છે. દુનિયાના જીવાત્માઓ સુધરવા માટે અને પ્રગતિ કરવા માટે ઉંમર ભર મથતા હોય તો એની પૂર્ણતા ન થાય. અધુરાશ ને અધુરાશ રે, અધૂરો રે, જેટલું કરો એટલું અધૂરો રે, અને સદગુરુ પૂર્ણ કરી દે. ફેર તમારે મોય કોઈ હમાય મોય જાય એવી જગ્યા જ નહીં. શું તમે નોખશો? જેવી રીતે તમે જો નાવ નાવ હોય આપણે દરિયા કિનારે, જો એનું લંગર છોડ્યું, લંગર છોડ્યું અને ધજા ઉપર કાગડો બેઠો હતો, એ લંગર છોડ્યું એટલે હળવું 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 જ્યું વચ્ચો વચ, અને પછી ઉડવાની ઈચ્છા થઈ હોય એને, એટલે આ ચારે દિશામાં જો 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 અહીંયા ફેર વળીને પાછા કિનારે તો હવે પહોંચી નાખે, ફેર વળીને અહીંયાના અહીંયા ચારે દિશા ફરી વળ્યા. હવે ચોય ચોય જગ્યા જ નહીં. તમારે બધું જોઈજો, આપ વ્યાપ મેં વ્યાપ આપ મેં સ્વરૂપ જ્ઞાન પ્રગટાવે, ભાયક જેને જ્ઞાની ગુરુ મિલાવે. સફર ભરેલો છે. કોઈ કોઈ જગ્યા તમે કઈ જગ્યાએ જાઓ કે શું મય અઘોર છો, એવું સ્વરૂપ આપણને પ્રગટ કરી દીધું. એટલા માટે મહાપુરુષોએ આ જગતની અંદરમાં ગુરુનો મહિમા ગાતા ગાતા થાકી ગયા.
શાસ્ત્રો થાકી ગયા, તમામે તમામ સંતો પણ થાકી ગયા બધા, છતાં ગુરુના ગુણનો પાર ના આવે. જેટલા ગોય એટલા ઓછા પડે. જ્યારે ડોક્ટર દુઃખ કાઢે ને સ્ફૂર્તિ થાય ત્યારે આપણને ખબર પડે ગુણ ગાવાની. આપણું દર્દ ન થયું હોય, આપણી ભૂમિકા આવી ન બની હોય ત્યાં સુધી ગુરુ મહારાજના ગુણ ગાવાની તમે ગઈ જ નાખો. કાર્ય જ નહીં શું તો શું ગાશો? તો કાર્ય જેને થયું છે, ભૂમિકા બનાવી છે, એ એ ગુણ ગાઈ શકે અને એ ગુણ ગાશે એટલા ઓછા પડશે. આજે જગતની અંદરમાં આ મહિમા સદીઓથી ચાલતો આવતો છે અને ભક્ત ગુરુમુખી મુખી તન અર્પણ કરે. તનમાં જો અડધું તો નહીં પણ આખું તન આપે, ધનમાંથી અડધું નહીં પણ આખું ધન આપે, એટલે પ્રાણ આપે. મનના વિચારો નહીં, આખું મન અર્પણ કરે. જોવું, ઓભળવું, સૂંઘવું ને બોલવું ચાર એ અર્પણ કરે. એના પછી ગુરુનો મહિમા ગવાય છે. આ ચાર વસ્તુથી નહીં થતો. એટલા માટે મહાપુરુષો કે છે ચારે ચાર થાકી જાય. કેમ કે ત્યાં એ તો ગુરુને એ જોઈત જ નહીં, ગુરુને અમનું કોઈ લાગે વળગે જ નહીં. એ તો પાછા વળીને તમે જોશો તો તમને જડશે જ નહીં. જ્યાં જોશો ત્યાં નથી કોઈ ઠામ ઠાલું, નામ વિના નથી કોઈ ઠામ ઠાલું. તમારે ફેર જોવા જશો તો નામ થશે અને નામ છે. શરીર નથી, ધન નથી, મન નથી, શીશ નથી, નામ છે. આ જગતની અંદરમાં જે કોઈ જે કોઈ તમે જોવો એ નામ છે, બોલો એ નામ છે અને કોમ કરે એ નામ છે. નામ તમારે કાયા ના મળે. સર્વનું કરો કોમ, સુણજો નોમની જ્ઞાનની નિશાની, નહીં છોડું ગુરુજીનું નામ, સુણો જ્ઞાનની નિશાની. તમારે છોડવું હોય તોય ન છોડી શકો, કેમ કે નામ એ સ્વરૂપ તમારું છે. શરીર એ સ્વરૂપ આપણું નહીં, વરણ એ સ્વરૂપ આપણું નહીં, આપણું સ્વરૂપ અવર્ણનીય છે. આવો મહિમા આપણા ગુરુ મહારાજે આપણને, અરે એક શબ્દની સમજણ પડવી મુશ્કેલ છે અને સદગુરુએ આપણને પ્રગટ કરી દીધું પ્રત્યક્ષ અને સાક્ષાત્કાર.
આજે જમતમની બાબત નહીં ગુરુ મહારાજની. આજે તમે જુઓ જગતની અંદરમાં આ શબ્દ માટે, ગુરુના મહિમા માટે અનેકો અનેકો ઉપાયો કરે છે. છતાં પણ જેને સદગુરુ કહેવાય, જેને તત્વવેતા કહેવાય, એવા પુરુષનો આશીર્વાદ મળવો એ મુસીબત છે. આ સ્વરૂપ પ્રાપ્તિ થાવી એ મુસીબત છે. આ જગતની અંદરમાં ધર્મ અધર્મના, ધર્મ ને અધર્મના માર્ગે તમને ઝઘડા કરાવે, પાપ પુણ્યના માર્ગે ઝઘડા થાય, વરણને વરણોની અંદરમાં વિકાર ઊભો થાય, ઝઘડા થાય, અને સદગુરુ મહારાજ ઝઘડા બંધ કરાવે. તમારે ઝઘડો ના થાય, મનમાં છો નીકળી જાય, મગજમાં છો નીકળી જાય. ક્યારે નીકળે કે બે પણું ના હોય અહીંયા તમારે બે પણું નહીં હોય. બે ન બે, એક કહું તો કહ્યો ન જાય, દો કહું છું ગારી. જૈસા હૈ વૈસા કહે કબીર વિચારી. એક કહેવા જુ તો કયો ન જાય, કેમ કે કહેનારો ને બતાવનાર બે થોય પરાશે, એટલે એક કયો કયો ન જાય અને દો કહું તો ગારી. જૈસા હૈ વૈસા કહે કબીર વિચારી. મહાપુરુષનો એન્ડનો લાસ્ટનો અનુભવ છે કે જે સ્વરૂપ છે એ લાસ્ટ છે અનુભવ. મહાપુરુષની છેલ્લી ભૂમિકા છે, સાતમી ભૂમિકા. રાસ રમે રંગીલો, સતુર નરનો ચેલો, ખેલ ખેલાવે અકેલો, એ ખોળી ગાઢો આ પંદરમી બારી મેલી ઉઘાડી. આ વસ્તુ તો ઉઘાડી પડી છે મહાપુરુષે, પણ આપણને સદગુરુ સિવાય એની સમજણ ન પડે. મોતી પડ્યું મેદાનમાં, મૂર્ખા અળોડીને જોય. આ વસ્તુ ઉઘાડી છે. આપનું સ્વરૂપ મોય નહીં. તમે સમજ્યા છો કે મોય શું હું? તમે મોય નહીં, તમે બહાર નહીં, પીડ ને બ્રહ્માંડથી પર છો. આપણે મોય માન્યું છે કે મોય છે. હાલે તમે આટલું જ્ઞાન, આ સત્સંગ હોભળો તો એ તમારી જાતને તમે મોય અનુભવો છો કે અમે મોય છે. મોય નહીં તમે. અને મોય હોય ને એને કોઈ ખબર ના પડે. તમે બહાર છો એટલે બધી ખબર પડે છે, મોયલાને શું ખબર પડે? એટલા માટે તો કીધું ખાડા ખબોચિયાની ડેબકી શું જોણે સમદરિયા વાળી લહેર.
આ કાયા કુવાની છાયા કુવામાં વિસ્મય આ તો કબૂએ ના આવે. બહાર મારી સૈયર આવતા સંતોને લેજો વારણ. આ મહાપુરુષે કહ્યું, આ સદગુરુ મહારાજનો પ્રતાપ છે. તમે અંદર નહીં બહાર નહીં, પિંડ બ્રહ્માંડથી પર છે મારી હેલી. આ નિરંતર રહ્યો એક તાર, કુણ રે બોલે ને કુણ બોલાવે, પરખો ને મારી હેલી આ બોલણ હાર. મહાપુરુષોનો અનુભવ છે, તમારું આવું સ્વરૂપ છે. ચૌદ લોકની ઉપર્ય મારા સદગુરુ સરદારા, ઉસમે ક્યાં જાને સંસારા. આવો જે આપણો ઉપદેશ, આવું જે આપણું સ્વરૂપ આપણા ગુરુ મહારાજે અહીંયા પ્રગટ કરી દીધું. ન તો તમારે ચોય જાવું પડે, ન ચોય કોઈ છોડવું પડે, બધા હોવા છતાં કોઈ નહીં એવું તમને સમજાયું. જોઈ લો આપણા ગુરુ મહારાજ ઠાકોરજી ભાગવતની અંદરમાં સોળ હજાર એકસો ને આઠ રોણીઓ સહિત બાળ બ્રહ્મચારી કહેવરોય અને તમને અહીંયા જ બ્રહ્મચારી કરા. આત્માને છોકરા હોય કે આદમીને બૈરાને હોય? અને આદમી આદમીમાં ના હોય ને બૈરું બૈરામ ના હોય તો છોકરું હોય ના હોય. અને આદમી આદમી ના હોય ને બૈરું બૈરામ ના હોય, પણ આત્મા તો છે કે નહીં? છે. તો આત્માને છોકરા હોય તો આત્મા તમે છો કે બૈરું છોકરું છો?
પણ આત્મા જ ના આવે મહારાજ.
સદગુરુ મહારાજની આવો અજર અમર અવિનાશી આત્મા પોતાને નક્કી કરાવે વાયક જેને જ્ઞાની ગુરુ મિલી આવે. તમારે તો કોઈ છોડવું ના પડે ને કોઈ પકડવું ના પડે. આ આપણા ગુરુ મહારાજની કૃપા છે. બધું હોવા છતાં કોઈ નહીં અને કોઈ ના હોવા છતાં બધું છે. ચંદા એ તમે છો, સૂર્ય એ તમે છો, પાણી એ તમે છો. છો કે નહીં આમ કે ગપ્પા છે છો? અને તમે કોઈ ના હોય ને બધુંય છો અને બધુંય છે, કોઈ નહીં પાહે. આવી સદગુરુની કૃપા છે તમારા પાસે, આવું તમારું સ્વરૂપ છે. માટે આજનો યોગ જે ગુરુ મહારાજના મિલનનો યોગ આપણને પ્રાપ્ત થયો, આપણો આત્મા ગજ ગજ કૂદે. આપણા ગુરુ મહારાજે આપણને નક્કી પ્રત્યક્ષ કરાયું. ઉત્પત્ પરલો નથી અમારે, જાણે કોઈ એક જોગી, હમ સરીખા હમકો બુજે, બીજા સર્વે વિજોગી. આ વસ્તુ તમે તમને જાણો, તમારા ઘરવાળા તમને ના જાણે. ઘરવાળા તમને જાણે, ઘરવાળા ના જાણે. ઘરવાળા એટલે કોણ છે? એ તમારા ઘરનો છે કે બહારનો છે?
ઘરનો તમારો કે તો કોણ તમને જોણે? ના જોણે. નાક તમને જોણે? આ તમારા ઘરનું છે કે બીજાનું છે? આ તમામે તમામ રહી તમારા ઘરવાળા તમને ના જોણે અને એ ઘરવાળા બધાને તમે જોડો. માટે આવો તમારો આ જગતની અંદરમાં સદગુરુ તમે ભલી કરી, એસી કરે ના કોઈ. સાત દીપ આ નવખંડમાં મારો પલો ન પકડે કોઈ, તમને ન પકડે. હવે કોઈ પકડી શકે એવું કોઈ નહીં. કેમ કે તમે પકડમાં આવો એવા નથી ને પકડો એવાય નહીં. આ તો ગુરુ મહારાજ પકડી શકે, નહીં તો નહીં. ઘણા કહેતા કે આ તો અમારે તો કહીએ પકડમાં પકડાતા જ નથી. શેકડેથી ચાલો તો કેવા કહેવાય? ફોડ ગોડા ફોડા અને પૂંછડેથી ચાલો તો બોડા. અમારે તો ઘરવાળા આવા છે, પકડા પકડમાં તો આવતા નહીં. એમ કતો ઓમ કીન, ઓમ કતો એમ કે ના પકડમાં આવે. આર્યા કરી પકડમાં આવે એવા છે. હવે એટલા માટે આવો યોગ આપણને પ્રાપ્ત થયો છે અને એ યોગ નહીં, તમે એને નિભાવો છો ને એનો લાભ લ્યો છો, એ ખૂબ ખૂબ તમને ધન્યવાદ. ગુરુ મહારાજના તરફથી ખૂબ ખૂબ તમને આશીર્વાદ. અને આવો આવો મહિમા તમે આજથી નહીં કરતા, સદીઓથી કરો છો. અને કેમ કે તમે જ છો, બીજું કોઈ છે નહીં. કોણ છો? તમે છો. તમારે ખાલી કોથળો પડતો કરવાનો છે. અહીંયા અમારે સિદ્ધપુર ગંજમાં જ્યાં એરડા લઈને ગયા, એટલે કે આ ફલાણા ભગતના એરડા, એની દસ બોરીઓ, ફેર બીજે આવી એની પોસ બોરીઓ, એમના એરડા છે. અરે આ પેમારો અમના છે ત્રણ બોરીઓ એરડા. આ બધા એને બોરીઓ બાર ઠલવી ઠલવીને એરડા ઢગલો કર્યો, ભોખણું કર્યું આખું એરડાનું. આ તો એમાં પોચ બોરીઓ કેની, ત્રણ બોરીઓ કેની, કેના કેવરાય મોટા નીકળી જાય. એટલે આ તો બોરિયમ છે એટલી કડ મારા કેવરાય છે. બોરિયમ છે એટલે ગોમના કેવરાય છે. બોરિયમ દા નીકળી જો, બોરિયમ દા નીકળી જાય ને એટલે કેવરા હે નહીં. એટલા માટે મહાપુરુષે કીધું, બોરિયમ હશો ને તો ઉંદરડાય કટશે અને બહાર નીકળી ગયા ને તો ભાવ આવશે ને વેસાવા મોડશે. ના કે મોઈન મોય તો હડશે, મોઈન મોય તો મરવું પડશે, મોઈન મોય તો ઢોલ વાગશે. જે બહાર નીકળી ગયા છે એને કોઈ કોઈને એને ઢોલ ના વાગે.
એને ઢોલ નગારા વાગે. સદગુરુ મહારાજની જય. એવો મહિમા આજે ગુરુ મહારાજનો તમે સર્વે ભક્તો મળી રાજસ્થાનના, ગુજરાતના અને મહારાષ્ટ્રના તમામે તમામ એ ભૂમિકા છે. એ કેવરોય અહીંયા મોય મહારાષ્ટ્રથી આયા, મોય રાજસ્થાનથી આયા અને આ ગુજરાતના અને ગુરુ સભામાં આયા એટલે બધા ક્યાં કેવરોય ભક્તો કેવરોય કે હજી રાજસ્થાનના કેવરોય? મારવા હું બોલું એ ગુજરાતી ભાષા છે. હું બોલું એ કઈ ભાષા છે? ગુજરાતી. અને તમે સમજો એ ગુજરાતી. એટલે આ ગુજરાતી ભાષા છે કે હું ગુજરાતી છું? ભાષા છે. હું ગુજરાતી નહીં, હું મારવાડી નહીં. ભાષા મારવાડી છે કે ગુજરાતી? ભાષા એ મારવાડી છે. હું મારવાડી છું એટલે તો પેલા તમે મારવાડી કહો એટલે રીસી પડે છે. એમ કે હીરા મારવાડી નહીં, મારવાડી તો ભાષા છે. સમજ્યા કે મરાઠી ભાષા છે કે આત્મા છે? મરાઠી ભાષા છે. આત્મા મરાઠી નહીં, આત્મા ગુજરાતી નહીં, આત્મા મારવાડી નહીં, આત્મા તેલુગુ નહીં, આત્મા આત્મા છે. અને તમે આત્મા છો કે મારવાડી કે ગુજરાતી છો, મરાઠી છો કે તેલુગુ છો? આત્મા છો. સદગુરુ મહારાજની જય. આવો અજર અમર અવિનાશી આત્મા જે નક્કી કરાવે બાયક જેને જ્ઞાની ગુરુ મિલી આવે. માટે આજના સમયની અંદરમાં આપણા નિરોધ બાપુને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. આવું જ્ઞાન આપણને ભલ ભલાને ઓગળીઓ ગાલીને વિચાર કરવો પડે કે આ શું બોલી રહ્યા છે. ભલ ભલાને વિચાર કરવો પડે. આમ જોવા જોઈએ ને તો કોઈ ના લાગે, અને જો સમજવાનું બોલવાનું આવે કોઈ ના પનારા પડે ના, આ વાત પડે નહીં. માટે તમે પ્રાપ્ત કર્યો, તમને ખૂબ ખૂબ ધન્યવાદ. મારા ગુરુ મહારાજ મોબદારામ બાપુ નહીં, મારા ગુરુ મહારાજ મણિરામ બાપુના શરણમાં ખૂબ ખૂબ વંદન કરી નમન કરી વાતને પૂરી કરું છું અને આપ સર્વને સાધુવાદ આપું છું. જય ગુરુ મહારાજ.